તો સામે જે તમે ઘર જોઈ રહ્યા છો તે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીનું બાળપણ વીત્યું હતું તે આ ઘર છે. તો અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું બીજું એક મકાન છે ગામમાં, તમે જોઈ શકો છો બંને ભાઈઓના ફોટા પણ છે. સામે તમે જોઈ શકો છો કે અરવિંદ ત્રિવેદીનું મકાન જેનું નામ લંકેશ છે અને તેમનો ફોટો પણ છે, જે રાવણ જે પાત્ર ભજવ્યું હતું તે ફોટો પણ છે. તો મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો તે સિનેમા ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીએ તે સમયગાળા દરમિયાન બનાવડાવ્યું હતું. આ પ્રાથમિક સ્કૂલમાં કહી શકાય કે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી બંને ભાઈઓએ અભ્યાસ કર્યો હતો.
મારા કાકા રાવણનું રોલ કરતા હતા. એ પહેલાં એ વખતે મહારથી નામનું એક નાટક એમનું ચાલતું હતું પરેશ રાવળ સાથે. એ મહારથી નાટકમાંથી એમને સિલેક્ટ કરવામાં આવ્યા. એમણે રોલ માગેલો કેવટનો, પણ રામાનંદ સાગર સાહેબે એમને રાવણનો રોલ આપ્યો. રામાયણ સિરિયલ હતી, એમાં લંકેશની આંગળી પકડીને હું ગયો હતો અને મેં કેવટનું પાત્ર ભજવ્યું.
અહીંયા નદીમાં મહાદેવ આવે તો અમે ના આવેલા છે. અમારા કુવા આવતા મકાયા ખાય તો રોડ ઉપર અમારા કુવો હતો.
તો બહુ બહુ મસ્ત અનુભવ રહેલો, કારણ કે ગામમાં તો ઘણી વાર આવતા, અવસર પેલા કોઈ પ્રસંગ હોય તો આવે, ગોકુલ પેલો ગોકુલાષ્ટમી હોય ત્યારે બી આવતા, અવારનવાર ચાલુ ને ચાલુ જ હતા એ રહ્યા. પેલા એમને સામે ખેતર ખરું ને, એ ખેતરમાં અહીંયા એમને મગફળીનો પાક પાક્યો હોય ત્યારે અહીંયા આવે ને ઊભા રહીને વાતો કરતા મારી સાથે.
અને આ નદીમાં અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી જ્યારે બાળપણમાં અહીં સ્નાન કરવા નાહવા આવતા હતા. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાના છીએ અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીના ગામમાં. જી હા, જ્યાં તેમનું બાળપણ વીત્યું હતું અને કહી શકાય કે અભિનયની દુનિયામાં એક પોતાનું નામ પણ બનાવ્યું છે. તો ચાલો આજે આપણે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીનું બાળપણનું મકાન પણ જોઈશું અને ત્યાં જઈએ તેમના ગામમાં. આ ઉપરાંત તેમનું શહેરમાં પણ એક મકાન છે, તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો કહી શકાય મિત્રો, અરવિંદ ત્રિવેદીએ રામાયણ સિરિયલની અંદર લંકાપતિ રાવણનું પાત્ર ભજવ્યું હતું. આ ઉપરાંત ઉપેન્દ્ર ત્રિવેદીએ માનવીની ભવાઈ જે ગુજરાતી સુપર ડુપર હિટ મૂવી છે તેમાં અભિનય કર્યો છે અને અભિનય સમ્રાટનું બિરદું પણ હાંસિલ કર્યું છે. અત્યારે આપણે ઊભા છીએ ઈડર શહેરની નજીક અને ઈડરથી માત્ર 12થી 13 કિલોમીટર કુકડિયા કરીને ગામ છે જ્યાં તેમનો જન્મ થયો હતો. તમે મારી પાસે જે રસ્તો જોઈ રહ્યા છો, હું તમને જે રસ્તો બતાવ્યો, આ રસ્તો આપણને સીધો લઈ જાય છે કુકડિયા ગામમાં. આખું ગામ જોઈશું અને તેમનું બાળપણ વીત્યું હતું તે પર જગ્યા પણ જોઈશું અને તેમનું ઘર પણ જોઈશું. તો વિડીયોમાં મારી સાથે કન્ટિન્યુ રહો.
તો મિત્રો, ઈડર શહેરની વાત કરીએ તો ઈડર પૌરાણિક શહેર છે. મારી પાસે ઈડરમાં તમે આવશો, સરસ મજાના ડુંગરો જોવા મળશે. મારી પાસે તમે જોઈ શકો, સરસ મજાના ડુંગરો છે અને વાદળછાયું વાતાવરણ છે. ઐતિહાસિક શહેર છે અને ઈડરનો સંપૂર્ણ વિડીયો જોવો હોય, ઈડરિયા ગઢનો સંપૂર્ણ વિડીયો જોવો હોય તો આપણી ચેનલ પર મૂકવામાં આવ્યું છે, તે તમે જોઈ શકો છો. અને હવે આપણે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીના ઘરે જવાની સફર શરૂ. તો મિત્રો, આપણે કુકડિયા ગામમાં આવી ચૂક્યા છે અને મારી પાછળ જે નદી જોઈ શકો છો તે આ કુકડિયા ગામની નદી છે. અને આ નદીમાં અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી જ્યારે બાળપણમાં અહીં સ્નાન કરવા, નાહવા આવતા હતા, મિત્રો સાથે મોજ કરતા હતા. અને આ જગ્યાએ અનેક ગુજરાતી મૂવીના શૂટિંગ પણ થયા છે, જેમાં દાદાની વાલી દીકરીનું પણ શૂટિંગ આ નદી બાજુ થયું છે. અને અંદર ગામની શરૂઆત તમે જોઈ શકો છો તે ગામ છે. અને હવે આપણે કુકડિયા ગામમાં જઈએ અને સંપૂર્ણ ગામ બતાવું અને અરવિંદ ત્રિવેદીનું, ઉપેન્દ્ર ત્રિવેદીનું ઘર પણ આપણે જોઈશું. તો મિત્રો, આપણે કુકડિયા ગામમાં આવી ચૂક્યા છે. મારી પાસે તમે જોઈ શકો બોર્ડ છે કુકડિયા, અને આ ગામમાં એન્ટ્રી મારવાનો પ્રવેશ દ્વાર પણ તમે જોઈ શકો છો. અહીંયાથી ગામની અંદર એન્ટ્રી મારવામાં આવે છે. હવે આપણે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીના ઘર છે, જ્યાં જેમનું બાળપણ વીત્યું હતું ત્યાં જઈએ. તેમને અહીંયા પોતાનું એક સિનેમા પણ બનાવ્યું હતું, તે પણ આપણે જોઈએ. તો મિત્રો, તમે આ જે જોઈ રહ્યા છો તે સિનેમા ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીએ તે સમયગાળા દરમિયાન બનાવડાવ્યું હતું. તમે જોઈ શકો છો, અત્યારે બંધ હાલતમાં છે, પરંતુ અભિનય પ્રત્યે જે પ્રેમ છે તે છલકી આવે છે. પોતાના ગામમાં, નાનકડા ગામમાં સિનેમા બનાવ્યું હતું ને આ ગામમાં જવાનું કઈ એન્ટ્રી મારવાનું આ રોડ છે અને રોડની તો ગામની બહાર થોડું તમને આ પ્રકારે સિનેમા તેમને બનાવ્યું હતું તે જોઈ શકાય છે. અને હવે આપણે ત્યાં તેમના જે મકાન છે ત્યાં જઈએ. મુખ્ય ચોક છે, તમે જોઈ શકો છો. અને હવે કુકડિયા ગામની અંદર આપણે પ્રવેશ કરીએ. મિત્રો, આ શ્રી કુકડિયા પ્રાથમિક શાળા છે. આ પ્રાથમિક સ્કૂલમાં કહી શકાય કે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી બંને ભાઈઓએ અભ્યાસ કર્યો હતો તેવું ગામ લોકો કહી રહ્યા છે. અને કહી શકાય કે આ સ્કૂલમાં તેમણે અભ્યાસ કર્યો છે તે સ્કૂલ જોઈ શકો છો, સરસ મજાની સ્કૂલ પણ છે. અને થોડું તમને અંદરથી પણ બતાવું સ્કૂલ કઈ પ્રકારે છે. તો આ પ્રકારે તમને સ્કૂલ જોવા મળે છે અને આ સ્કૂલમાં તેમને અભ્યાસ કર્યો હતો. કુકડિયાની અંદર જે હાઈસ્કૂલ છે તે પણ શ્રી ઉપેન્દ્ર ત્રિવેદીના નામ પર છે. ઉપેન્દ્ર ત્રિવેદી ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તમે સ્કૂલ પણ જોઈ શકો છો, જે ઉપેન્દ્ર ત્રિવેદીના નામ પર તમને જોવા મળશે. કહી શકાય કે ગામ લોકો પણ તેમને તેટલું સન્માન કરી રહ્યા છે અને આ સ્કૂલ છે જે તેમને તેમના નામ પર બનાવવામાં આવેલી છે, જે કુકડિયાની કઈ કઈ હાઈસ્કૂલ છે, જ્યાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ પણ કરી રહ્યા છે. તો સામે જે તમે ઘર જોઈ રહ્યા છો તે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીનું બાળપણ વીત્યું હતું તે આ ઘર છે. અત્યારે પણ એ હાલતમાં તમને જોવા મળે છે અને આજુબાજુ પણ જૂના ઘર છે, જૂના સમયનું જે બાંધકામ તમને જોવા મળી રહે છે ને તેમના ઘરનું આસપાસ કંઈક આ પ્રકારે છે ને ઘર પણ તમે જોઈ શકો છો, તે સમયગાળાનું ઘર પણ છે. અને જ્યાં અભિનય સમ્રાટ બંને ભાઈઓ એમને બાળપણ અહીં વીત્યું હતું અને અત્યારે પણ તેમના કોઈક સંબંધી પણ કે એમના ભાઈ છે, એમના છોકરા પણ આવ્યા છે, એમના જોડે પણ આપણે વાત કરીશું. તો ઉપેન્દ્રભાઈના ભત્રીજા છે એમ, જેમનું નામ પણ આપણે જાણીશું અને કહી શકીએ એમને તો એમના જોડે રહેલા છે, બાળપણ પણ એમનું વીતું હશે એમના જોડે, એટલે કે ઘણી બધી યાદો પણ હશે. જે આપનું નામ જણાવો અને ઉપેન્દ્રભાઈ અરવિંદ ત્રિવેદી આટલું નામ કમાણ્યા છે અને આટલું બધું કહી શકાય કે લંકેશનું પાત્ર ભજવ્યું હોય કે પછી માનવીની ભવાઈ હોય અને ફિલ્મો, સુપરહિટ ફિલ્મો પણ આપી છે, કેવું રહે એમની યાદો, તમે કેવું રહી, એમના જોડે રહ્યા કેવું લાગ્યું?
નમસ્કાર, મારું નામ કૌસ્તુભ ત્રિવેદી. ઉપેન્દ્રભાઈ, અરવિંદભાઈ અને મારા પપ્પા ભાલચંદ્ર ત્રિવેદી સૌથી મોટા એ હતા, પછી ઉપેન્દ્રભાઈ, પછી અરવિંદભાઈ. ત્રણેય ભાઈઓ સાથે જ રહેતા હતા. આ એમનું પુશ્તૈની ઘર છે. મારું બાળપણ એમની સાથે જ વીત્યું અને એમની આંગળી પકડીને જ હું રંગભૂમિ પર દાખલ થયો અને નાટકો કરવા માંડ્યો. લગભગ 200થી પણ વધારે નાટકો મેં બનાવ્યા છે. પછી રંગભૂમિના જે મોટામાં મોટા કલાકાર હોય, સિદ્ધાર્થ રાંદેરિયા હોય, પરેશ રાવળ હોય, ટીકુ તલસાણિયા હોય, પદ્મા રાણી હોય, પદ્મશ્રી સરિતાબેન હોય, જે પણ કલાકારો છે બધાએ મારી સાથે કામ કર્યું છે, મારા નાટકોમાં કામ કર્યું છે. સંજય ગોડિયા સાથે મેં 50 નાટકો પાર્ટનરશીપમાં બનાવ્યા. રામાયણ સિરિયલ હતી, એમાં લંકેશની આંગળી પકડીને હું ગયો હતો અને મેં કેવટનું પાત્ર ભજવ્યું. મારા ઉપર એક આખું ગીત પિક્ચરાઇઝ કરવામાં આવ્યું છે કે રઘુરાઈએ રઘુરાઈ પગ ધોકર નાવ ચઢઈ હો, બિન પગ ધોએ સુન મોરે રાજા, નહીં ગંગા પાર કરઈ હો, પગ ધોકર નાવ ચઢઈ હો. આવું ગીત પણ મારા પર એક પિક્ચરાઇઝ કર્યું હતું રામાનંદ સાગરે. એટલે અનુભવો તો કેટલા હોય, સાથે રહેતા હોય એટલે અમારા બાપ દીકરા જેવા જ સંબંધો હોય. એ લોકોએ જ મને તૈયાર કર્યો હોય કે રંગભૂમિમાં કેવી રીતે આવવું ને કેવી રીતે જવું એમ. શૂટિંગમાં હું સાથે રહ્યો છું, માનવીની ભવાઈમાં સાથે રહ્યો છું, વીર માંગડાવાળામાં સાથે રહ્યો છું, પૈસો બોલે છે નામની ફિલ્મમાં સાથે રહ્યો છું. અમે લોકો સાથે નિર્માણ કરેલું એ ફિલ્મનું. મારા કાકા રાવણનું રોલ કરતા હતા એ પહેલાં એ વખતે મહારથી નામનું એક નાટક એમનું ચાલતું હતું પરેશ રાવળ સાથે. એ મહારથી નાટકમાંથી એમને સિલેક્ટ કરવામાં આવ્યા. એમણે રોલ માગેલો કેવટનો, પણ રામાનંદ સાગર સાહેબે એમને રાવણનો રોલ આપ્યો અને હું એમની સાથે જતો એટલે કે કેવટ જેવો આ જ દેખાય છે, આના ઉપર ગીત પિક્ચરાઇઝ કરો. અને મને અરુણ ગોવિલ, દીપિકાબેન અને લક્ષ્મણ આ ત્રણેય સાથે મારા પર એ ગીત પિક્ચરાઇઝ કરવામાં આવ્યું. પ્યોર રામના ભક્ત હતા અને એટલા માટે જ એમને મોટી મૂર્તિ એમના ઘરમાં, અન્નપૂર્ણા નામનું ઈડરમાં ઘર છે, ત્યાં રામની મોટી મૂર્તિનું પ્રતિષ્ઠાન મોરારી બાપુના હસ્તે કરાવ્યું. એ એટલા બધા રામના પૂજક હતા. દર રામનવમી હોય કે ત્યારે સુંદરકાંડનો પાઠ એમને ત્યાં થાય અને કલાક તો પૂજામાં વીતતો જ હતો એમનો.
રામની પૂજા કરવામાં કલાક લીધી જતો હતો.
એ કંઈ એમનું રહેવાનું તો ખાસ મુંબઈમાં હતું.
કાંદીવલીમાં રહેતા.
હા, પણ આ ગામમાં આવતા, ગામમાં લોકો જોડે કઈ રીતના ખેતીવાડી હશે ને તમારી જમીન બમીન?
ના, એમની જમીન નહોતી, અરવિંદ ત્રિવેદીની નહોતી, ઉપેન્દ્રભાઈની છે, મારી છે. કુકડિયામાં જ છે મારી જમીન. ઉપેન્દ્રભાઈની જમીન પણ કુકડિયામાં જ છે. અને ઉપેન્દ્રભાઈ, અરવિંદભાઈ ગામમાં આવે ત્યારે ગામના બાળકના જેમ જ અહીંયા મોટા થયા હોય તો એ લોકો માટે તો બધું પોતાનું જ હોય એટલે પોતીકી વાત લાગ્યા કરે. એમણે અરવિંદ ત્રિવેદી તો અહીંયા દાદા દેશ રે જોયા પરદેશ જોયાનું શૂટિંગ પણ કરેલું.
ગામ પણ મોટું છે, ગામમાં ઘણી ફિલ્મો શૂટિંગ થયા છે. અહીંયા નદી પણ છે, નદી પર પણ શૂટિંગ થયા છે.
હા, એ હિરણાવ નદી, ગૌવાવ નદી છે અહીંયા. ગૌવાવ નદીમાં શૂટિંગ થયું છે એની પાસે. અને અરવિંદ ત્રિવેદી આખા ગામમાં શૂટિંગ કરેલું. કોઈ વખત હિતેન કુમાર એમાં હીરો હતા. મત કહો કરીને કે એમનો ડાયલોગ હતો, એ બહુ પોપ્યુલર હતો. પણ બાકી તો લોકો એમની પાસે શિવ તાંડવ સ્તોત્ર જ કરાવતા હતા. ગર્વ તો થાય જ ને કે મારા ઘરની એક વ્યક્તિ જે ઇન્ટરનેશનલ ફેમ થઈ જાય. અને એવું નથી કે રામાયણ, એને અસંખ્ય ફિલ્મો કરી છે, નાટકો સારા કર્યા છે. અરવિંદભાઈ અને ઉપેન્દ્રભાઈ સાથે મળીને 50 નાટકો સારા કર્યા છે. ઝવેરચંદ મેઘાણીની વાર્તા હોય કે માનવીની ભવાઈ હોય, આ બધા નાટકો પણ એમણે કર્યા છે અને એની ફિલ્મો પણ બનાવી છે.
શરૂઆતના બેઝમાં આટલું બધી પ્રસિદ્ધિ નહીં, તકલીફ પણ પડી હશે પૈસે ટકે બધી રીતે.
કરીને જ આગળ આવ્યા છે બંને જણા. મારા પપ્પા એ લોકોને મુંબઈ લઈ આવ્યા હતા અને મુંબઈમાં સેટલ થવા માટે એમને 10 વર્ષ કાઢ્યા હશે. પછી એ ધીમે ધીમે નાટકો તરફ વળ્યા, ત્યાં કોલેજ કરી નાટકો તરફ વળ્યા, ઇન્ટર કોલેજમાં ભાગ લેતા હતા નાટકોમાં અને ત્યારબાદ ફિલ્મોમાં સ્ટ્રગલ ચાલુ કરી. શરૂઆતની ફિલ્મમાં તો ઉપેન્દ્રભાઈ બહુ નાના નાના 5-5 મિનિટના રોલ કર્યા છે, જેવા કે મહેંદી રંગ લાગ્યો હોય કે વનરાજ ચાવડો હોય કે જોગીદાસ ખુમાણ હોય, એમાં 5-5 મિનિટના રોલ કરેલા. પણ પાછી જોગીદાસ ખુમાણ બની ત્યારે જોગીદાસ ખુમાણનો રોલ અરવિંદ ત્રિવેદીએ કર્યો હોય કે ઉપેન્દ્રભાઈએ કર્યો, એવું જ બન્યું છે. અને માનવીની ભવાઈ તો છપ્પનીય દુકાળની વાત હતી. મેઘરજમાં જ એનું શૂટિંગ કર્યું હતું અને ત્યાં પન્નાલાલ પટેલે લખેલી વાર્તા, એટલે ત્યાં જ એમના ગામમાં શૂટિંગ કર્યું હતું અમે. અનુરાધા પટેલ એમાં હિરોઈન હતા માનવીની ભવાઈમાં. એ પ્રેગ્નન્ટ હતા, પણ એમણે એ ફિલ્મ પૂરી કરી. ત્રીજો ચોથો મહિનો ચાલતો હશે, એમના ક્લોઝઅપમાં કામ કર્યું અને ફિલ્મ પૂરી કરી.
તો કુકડિયા ગામમાં આજે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જેમને બાળપણ વિતાવ્યું છે તેવા એક કાકા છે, તેમના જોડે વાત કરી. જી, ઉપેન્દ્ર ત્રિવેદીને તમે મળેલા અને કે જે આવડા મોટા કલાકાર છે, તમે બાળપણમાં સાથે રહ્યા, મોટા થયા પણ ત્યાર વખત મળેલા?
હા, મળેલા. અમે અમારે તો પ્રવચન કરેલા હોય ઘણા, અભિનય સમ્રાટ કરેલા, ઈડર સિવિલનો સમય એમને પોતાની દાન આપેલું છે અભિનય સમ્રાટ.
તમે મળેલા? તમે ક્યારે મળેલા?
હા, મેં તો અહીંયા મારા ગામના છે. મેં તો ચૂંટણીઓમાં તો મેં એમની જોડે, અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદી જોડે ચૂંટણીઓ લડવામાં મેં તો.
પછી ના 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 બાળપણમાં?
બહાર પણ મેં તો મારા કરતા મોટા, પણ મેં એમ જોડે રહેલા ખરા.
જોડે રહેલા ખરા.
અહીંયા આ પેલી વાલી દીકરી અહીંયા ગામમાં પિક્ચર ઉતારે.
દાદાને વાલી
વાલી દીકરી.
દાદાને વાલી દીકરી.
એ ફિલ્મનું શૂટિંગ.
હા, અહીંયા ગામમાં જ ઉતારે, આ બાજુના ખેતરનું ઝાકમ પર.
એવું.
હમ.
સભ્ય દેખા બનેલું.
એવું છે. અને તો તમારે આમ આવડા મોટા કલાકાર હતા, તમને લાગ્યું જ નહીં? કેવું કેવું સ્વભાવ?
બહુ સરસ, વીર મોંગળા વાળો, બહુ શાંત સ્વભાવ.
સ્વભાવ શાંત સ્વભાવના હતા એમ. બિલકુલ આમ.
બિલકુલ. પેલું માનવીની ભવાઈ.
હા.
માનવીની ભવાઈ.
હા, માનવીની ભવાઈ.
હા, એ એમને ઉતારે ભિલોડા.
હા હા
ભિલોડા ઉતારી.
કાળી ડુંગળી ભિલોડા ઉતારે.
કાળી ડુંગળી. તમે એ વખત મળે શૂટિંગમાં કોઈ દાડો જેલા એમના જોડે?
મારા ગામના રાજુભાઈ ને લાવે.
એવું છે.
પછી તમે મળેલા
અરે એમના બધા ચૂંટણી
લંકાપતિ રાવણનું જે કિરદાર કર્યું એના પછી તમે મળ્યા?
એના પછી અમારે તો ગામના જ, એટલે અમારે તો મળ જાવ મહિને 2 મહિને આવે એટલે અમારે તો મુલાકાત થાય.
એ આવતા ખરા. મુલાકાત થઈ જાય.
હા. હું મધ્યાહન ભોજનમાં નોકરી કરતો એટલે આવતા સ્કૂલમાં.
સ્કૂલમાં ભણ્યા, અહીંયા ભણેલા?
હા, એ તો અહીંયા ભણેલા પેલા.
પ્રાથમિક શાળા.
પેલા અહીંયા શાળા પર એમનું ઘર. એ બડોલી ભણેલા, બડોલીથી ઈડર.
અને બાળપણમાં ગુજરાત શાળામાં અહીંયા ભણેલા?
એમનો પોતાનો કૂવો પેલા હોય કે અને હોમની જમીનથી બાજુમાં પાલ્યો કરી કૂવો પણ એ વેચી મારેલો પેલો.
એવું છે એમ.
અભ્યાસ કેટલો સુધી કર્યો તો?
એ તો એ ભણેલા એ વખતે સ્ટેટમાં.
એવું છે.
સ્ટેટમાં ભણેલા.
આપણે આ પ્રાથમિક શાળામાં ભણ્યા હતા તમારા?
ના ના, સ્ટેટ ના કે એ વખત ભણેલા ખરા પ્રાથમિક.
ના, બાળપણમાં એવાના.
હા, એમને ભણેલા. આ મારા કામ એ તો પોહટ પડે, એ તો 100 વર્ષ ઉપર થઈ જાય.
હા, એવાની ઉંમર
એટલે.
કે કયા પડે નદી ના આયા હતા જોડે?
હા, એ નદીમાં મહાદેવ આવે અમે ના આવેલા છે એમની જોડે.
જોડે આ નદી છે ના?
આ નદી છે અહીંયા, સાઠો કહેવાય, સાઠો.
આ નદી.
એ વખતે ના હતા નાનપણ.
હા.
સાથે.
એ આવતા એટલે ના સાઠો કહેવાય એટલે આવું, એટલે કે મજાક કરવા આવું કે મેં બધા નવ સતા મેં ના આવ્યા.
હા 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 મજાકમાં તમે
એમને શોખ થાય કે એમના છોકરા બે છે, પેલો ભાઈ એન્જિનિયર ને પેલો મોટો છોકરો ને બધા.
એવું.
અમારા કુવા આવતા મકાયા ખાય તો રોડ ઉપર અમારા કુવો તો હોય.
એવું છે.
એટલે ખૂબ ખૂબ આભાર.
તો અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું બીજું એક મકાન છે ગામમાં, તમે જોઈ શકો છો. બંને ભાઈઓના ફોટા પણ છે અને ઉપેન્દ્ર ત્રિવેદી અભિનય સમ્રાટ, તમને હું ઝૂમ કરીને બતાવું, બંને ભાઈઓના ફોટા પણ છે. ઉપેન્દ્ર ત્રિવેદી અભિનય સમ્રાટ, અરવિંદ ત્રિવેદી લંકેશ, જેમને કે રાવણનું પાત્ર ભજવીને સમગ્ર વિશ્વમાં અભિનયનો પોતાનો ડંકો વગાડ્યો હતો. અને કહી શકાય કે તે અત્યારે ઘર આ પ્રકારે છે. એમનું જૂનું ઘર પણ જોયું, પરંતુ નવું ઘર કંઈક આ પ્રકારે છે. અને તેમના ઘરની સામે સરસ મજાના ખેતરો પણ છે, જ્યાં ખેતીવાડી જોવા મળી શકે છે. અને કંઈક ઘર આ પ્રકારે જોઈ શકાય છે. સરસ મજાનું ઘર છે અને શારદા નામ છે આ ઘરનું, શારદા નામ આપેલું છે. અને સંગીત પ્રેમી પણ હતા, એટલે કે મ્યુઝિકના નિશાન પણ આપેલા છે. અને બંને ભાઈઓના ફોટા પણ તમને અહીં જોવા મળશે. અને રોડ ઉપર જ, ગામની અંદર રોડ ઉપર જ તેમનું આ ઘર તમને જોવા મળશે. અમે તમે જોઈ શકો અરવિંદ ત્રિવેદી, ઉપેન્દ્ર ત્રિવેદીનું મકાન છે અને બાજુમાં એક ટાયર પંચરની દુકાન છે. ત્યાં એક ભાઈ છે, એમને પણ પૂછીએ કે તમે લંકેશ એક ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદીને મળેલા છે પછી કે એ પણ આપણે એમની જરૂર પૂછીએ. જી, આ અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર તમારા ગામના છે, કોઈ વાર મુલાકાત થયેલી અને તમને મળેલા, કેવો અનુભવ રહેલો તે વખતે?
બહુ બહુ મસ્ત અનુભવ રહેલો, કારણ કે ગામમાં તો ઘણી વાર આવતા, અવસર પેલા કોઈ પ્રસંગ હોય તો આવે, ગોકુલ પેલો ગોકુલાષ્ટમી હોય ત્યારે બી આવતા, અવારનવાર ચાલુ ને ચાલુ જ હતા એ રહે આવતા, બરાબર.
અને આ ગામમાં અનેક ફિલ્મોના શૂટિંગ પણ થાય. શૂટિંગ વખત તમે એમને મળેલા કે પછી?
ના, આપણે તો દૂરથી યાર.
એટલે અહીંયા આવે તમારા ઘરની બાજુમાં જ આવીને બેસતા હોય, વાતચીત કરતા હોય?
ના, અહીંયા પેલા આ મકાન તો પછી બની, એમના ઓફ થઈ ગયા પછી બન્યું. પેલા એમને સામે ખેતર ખરું ને, એ ખેતરમાં અહીંયા એમને મગફળીનો પાક પાક્યો હોય ત્યારે અહીંયા આવે ને ઉભા રહીને વાતો કરતા મારી સાથે.
અને શૂટિંગ વખતે કોઈ અહીંયા દાદાને વાલી દીકરી?
એ અરવિંદ ત્રિવેદી શૂટિંગ ઉતારેલું.
હા, એ વખત શૂટિંગ વખતે આ ગામમાં ઉતર્યું એમ ને?
હા, એ આ ગામમાં ઉતરેલો.
તો બંને ભાઈઓનો અહીંયા બાળપણ અહીંયા વીતું હતું. તમે તો ઘણી વખત ઘણા લોકો કઈ ગર્વથી કહે છે કે અમારા લંકેશ અમારા ગુજરાતના, તમારા તો ગામના છે, કેટલો અનુભવ કેવો કેવો કહી શકાય કે આમ અંદરથી પેલું એમ થાય કે આપણે
એ તો અનુભવ તો યાર એમની તો વાત થાય જ નથી. આખા ગુજરાતમાં એના જેવા બંને જેવા કોઈ પાક્યા જ નથી, પાકવાના બી નથી.
ના, એટલે અને તમે બી કિસ્મત વાળા કે તમને એમને રૂબરૂ મળેલા, ફેસ ટુ ફેસ મળેલા?
સમજાય ને? હા, જો આ રૂબરૂ મળેલા, રૂબરૂ મળેલા.
એમના છોકરા બોકરા કઈ આવતા હશે, કઈ આવે છે?
હા, આવે છે, આવે છે, અવસર પ્રસંગે આવે, વર્ષમાં બે વખત આવે.
હમ
હવે લગભગ તૈયારી શ્રાવણ મહિનામાં આવશે, દિવાળી ઉપર આવશે.
હમ.
બરાબર.
અને ગામમાં એમના નામે સ્કૂલ પણ છે અને ઘણું બધું છે.
હા, છે, સ્કૂલ છે, બરાબર છે, દવાખાનામાં બી સહયોગ ખરો એમનો.
હમ હમ.
બરાબર.
પોતાનો વિકાસ પણ ગામનો પણ કર્યો છે.
ગામનો ભાઈ કરે છે, ગામનો બી કરે છે.
સ્વભાવ ભલે રાવણનું પાત્ર ભજ્યું પણ સ્વભાવ તો રામ જો.
બહુ બહુ ના ના ના, નોર્મલ, એકદમ નોર્મલ, આપણને ખબર જ ના, શાંતિથી હસવા બોલવાનો માણસ.
તો મિત્રો, આપણે ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી તેમના કુકડિયા ગામનું જે મકાન હતું તે જોયું. હવે તેમનું સિટીમાં એટલે ઈડરમાં પણ એક મકાન છે, ત્યાં પણ હું તમને લઈ જઈશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. તો મિત્રો, અરવિંદ ત્રિવેદીનું ઈડરમાં જે મકાન છે તે આપણે આવી ચૂક્યા છે અને આ મકાન ઈડર હિંમતનગર હાઈવે નજીક છે. મારી પાસે તમે ઈડર હિંમતનગર હાઈવે જોઈ રહ્યા છો અને હાઈવેને બિલકુલ અડીને જ તેમનું મકાન છે, તે પણ આપણે જોઈએ. સામે તમે જોઈ શકો છો કે અરવિંદ ત્રિવેદીનું મકાન, જેનું નામ લંકેશ છે અને તેમનો ફોટો પણ છે, જે રાવણ જે પાત્ર ભજવ્યું હતું તે ફોટો પણ છે. અને આ પ્રકારે તેમનું આ ઈડરમાં તેમનું આ ઘર છે, અન્નપૂર્ણા નામ છે અને ઘરની ગેટ છે ત્યાં રામ લખ્યું છે. ભલે રામાયણમાં તેમને લંકેશનું પાત્ર ભજવ્યું હોય, પરંતુ તેમના કે મનમાં અને દિલમાં હંમેશા રામ રહ્યા છે. તે દરવાજા પર તમે જોઈ શકો છો રામ લખેલું જોઈ શકાય છે. અને અહીં તમને બતાવી દઉં, અરવિંદ ત્રિવેદી લંકેશ અન્નપૂર્ણા કરીને નામ આપવામાં આવ્યું છે અને લંકેશથી જ આ ઓળખાય છે અને ઘરનું નામ પણ લંકેશ છે. અને ઘર કંઈક આ પ્રકારે તમે જોઈ શકો છો અને અહીંયા પણ ભગવાન રામસિંહનો ધ્વજ ફરકી રહ્યો છે અને કહી શકાય કે ઈડરમાં તેમનું આ પ્રકારે મકાન તમને જોઈ શકાય છે. અરવિંદ ત્રિવેદીનું આ મકાન છે. અંદરથી પણ થોડું હું બતાવવાનો પ્રયત્ન કરું તો ત્યાં પણ જોઈ શકો છો મહાદેવની મૂર્તિ મૂકેલી છે, તમને બતાવી દઉં તો આ મહાદેવની મૂર્તિ છે તેમના ઘર અગાડી અને ઘર અંદરથી આ પ્રકારે તમે જોઈ શકાય છે. અત્યારે તો કોઈ રહેતું નથી, પરંતુ અત્યારે મકાન તમે જોઈ શકો છો. લંકેશ ધામ છે, અન્નપૂર્ણા પણ લખેલું છે અને કંઈક ઘર આ પ્રકારે લંકેશનું જોઈ શકાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું જ્યાં બાળપણ વીત્યું હતું તે તેમનું ઘર પણ જોયું, તેમનું ગામ પણ જોયું અને તેમના ભત્રીજા જોડે પણ વાતચીત કરી. ઈડરમાં આવેલું તે પણ આપણે મકાન જોયું. તો તમને ચોક્કસ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. Thank you.